દાહોદ જિલ્લાના devgadhbaria તાલુકાના પીપલોદ બજાર વિસ્તારના વેપારીઓ તથા ગ્રામજનોમાં ભારે આક્રોશ. તાત્કાલિક સમસ્યાઓના નિરાકરણની માંગ સાથે તલાટીશ્રીને અરજી. પીપલોદ બજાર વિસ્તારના વેપારીઓ અને ગ્રામજનોએ તલાટીશ્રીને લિખિતમાં રજૂઆત કરી છે કે અમે વર્ષોથી નિયમિત રીતે વ્યવસાય વેરો, લાઇટ વેરો, પાણી વેરો તથા સફાઈ વેરો ચૂકવીએ છીએ, છતાંય વિકાસના નામે એક પણ કામ થયું નથી. મુખ્ય સમસ્યાઓ પર ગંભીર આરોપો. સ્ટ્રીટ લાઇટ બંધ રહેતા સમગ્ર વિસ્તાર અંધકારમય, ચોરી લૂંટફાટનો ભય સતત. પીવાના પાણીની ભારે તંગી, નળોમાં પાણી આવતું નથી. સફાઈની કોઈ વ્યવસ્થા જ નથી, કચરાના ઢગલા, રોગચાળાનો ખતરો. રસ્તાઓ તૂટી પડેલા, વાહન વ્યવહાર ખોરવાયો. વેપારીઓએ કડક શબ્દોમાં જણાવ્યું કે બે હજાર એકવીસ બાવીસથી આજ દિન સુધી અમારા બજારમાં વિકાસના નામે કણમાત્ર પણ કામ થયું નથી. શું અમે ગ્રામ પંચાયતના વિસ્તારમાં આવતા નથી કે અમે વેરો નથી ભરતા? છતાંય અમારી સાથે આટલો અન્યાય કેમ? વેપારીઓ તથા ગ્રામજનોએ અરજી સાથે સ્ટ્રીટ લાઇટ બંધના ફોટા, કચરાના ઢગલા, તૂટી ગયેલા રસ્તાના ફોટા, પાણીના આવવાના પુરાવા તથા ભરેલા વેરાના પોંચા પણ તલાટીશ્રી સમક્ષ રજૂ કર્યા કરી નિરાકરણ લાવવા જણાવ્યું હતું. રિપોર્ટર વિપુલ બારિયા, પીપલોદ.
ગ્રામ પંચાયત પીપલોદમાં ગ્રામજનો દ્વારા જે પણ અરજીમાં રજૂઆત કરવામાં આવી છે તે પ્રશ્નોનું ટૂંક સમયમાં સમાધાન કરવાનું નિરાકરણ લાવવામાં આવશે.
અ, કેટલા દિવસમાં થઈ જશે?
લાઇટના જે બી પ્રશ્નો છે તે ત્રણથી ચાર દિવસમાં પૂર્ણ કરી દેવામાં આવશે અને સાફ સફાઈનું પણ કામ ચાલુ છે અત્યારે.
હા, એવું એવું છે ને? ઓકે ઓકે જી.
પીપલોદ ગ્રામપંચાયત પર આજે અમે ગ્રામજનો આવ્યા હતા. ગામની બધી રજૂઆતો કરી છે અને તલાટી સાહેબે બાહેધરી લીધી છે કામ કરવાની, અને એ કામ અમને સંતોષ થાય ત્યાર સુધી, અને નહીં થયા કામ તો અમે ઉપર સુધી જવાની અમારી તૈયારી છે. ટીડીઓ, ડીડીઓ, કલેક્ટર સુધી બી જશું. અને અમે ગ્રામ પંચાયત પર આવ્યા ત્યારે ખાલી તલાટી સાહેબ અને કનક બે જણ મળ્યા અને ડેપ્યુટી સરપંચ અને સરપંચ સાહેબ હાજર નથી.
આ તો કેટલા દિવસમાં કામ કરી આપવા કીધું છે?
એમને ટૂંક સમયમાં કીધું છે, કોઈ અમને ટાઈમ નથી આપ્યો.
ટાઈમ નહીં આપ્યો.
લાઇટનું આજે સાંજ સુધી લાઇટનું આજે સાંજ સુધી ગામમાં ક્લિયર થઈ જશે એવું કીધું છે.
અંદાજિત કેટલા દિવસ? સરપંચ સાહેબ હાજર છે આજે?
સરપંચ સાહેબ અને ડેપ્યુટી સરપંચ હાજર નથી
ત્રણ દિવસ પહેલા કીધેલું છે.
અને ત્રણ દિવસ કાલનો ગ્રુપના અંદર મેસેજ ચાલે છે કે ભાઈ હાજર રહેવું સવારે અગિયાર વાગે, અને કોઈ બી હજી સુધી હાજર નથી.
ઓકે ઓકે ઓકે.
અમારો ગામનો વિકાસ થાય એમાં અમે બધા ખુશ છે, અને વિકાસ ના થાય તો અમે અગાડી સુધી રજૂઆત કરશું અને અગાડી લડત લડશું બધા ગામજનો મળીને.